રે.
લાવે લાવે છે બાજોઠી જોડ પાવાગઢ વાળી રે.
માં પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે.
મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે.
માં પરવરિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
મા પરવડિયા ગુજરાત પાવાગઢ વાળી રે.
માં પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે.
મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે.
બોલ મહાકાળી
માત કી જય.
બહુચર
માત કી જય.
ગાયત્રી
માત કી જય.
મેલડી
માત કી જય.
રામચંદ્ર ભગવાન હનુમાનજી મહારાજ
કી જય. કી જય.
આહારે બાળાઓ. હે વાલે બાળાઓને કેમ
અમને હુકમ હોય તે ફરમાવો પિતા અમને. હુકમ હોય તે ફરમાવો પિતા અમને.
હે કરવું નાટે કલા નો તે કામ, તે માટે મેં તમને બોલાવે.
હે પિતા ભાવ ધરીને કામ કરશો, આપનો હુકમ શિર પર ધર, આપનો હુકમ શિર પર ધરશો.
આ પિતાશ્રી, આ રંગભૂમિની અંદર અમને સર્વે બહેનોને બોલાવવાનું કારણ?
તમને આ રંગભૂમિની અંદર બોલવાનું કારણ કે લોંગડી ગામની રંગભૂમિની અંદર, લોંગડી ગામની રંગભૂમિની અંદર ચેતલિયા ઘાટે નાટક કરી બતાવવાનું છે. તે કે ગાય ગાય લોંગડી ગામની સભાને મનોરંજન કરાવો.
જય પિતાશ્રીની આજ્ઞા.
લેવા હાલો.
હા, આ તો અલગ જ લાગે બધું.
એટલે એમાં કઈ ઘટે જ નહીં.
એમ તો તો બહુ
ચાલુ ચાલુ કંપની કઈ પહેરવાનું જ નહીં.
સારું કઈ પહેરવાનું જ નહીં, સારું જ પહેરવાનું.
નહીં નહીં. હમ.
ઓછો પગાર હોય ને ભાઈ તમારો એમ એમાં નોકરી કરો ત્યાં.
હોય જ ને. હા, એ કઈ કહેવાય નહીં કે તમે સોંપી જાઓ તો એ કેમ બરાબર હો.
હવે અમે થોડો છોટી દઈએ પણ હમણાં. હા, તો પગાર તો તમારે કેવો જ પડશે.
હા, તો કહી દઈ.
હા, તો કેવાનો.
હા, અરે નોકર દરબારી કહેવાય, રૂપિયા ત્રણ પગારના થાય.
હા મિત્ર મારા વાહ, મિત્ર મારા વાહ,
એ મિત્ર મારા અડપામાં તો હળ્યું કરે ને પગારામાં પાણા.
વાહ મિત્ર મારા વાહ.
ભાઈ ભાઈડો ભાઈ ભાઈડો ભાઈ ભાઈડો વાતો કરીએ તેના લેવા દાણા, નોકર દરબારી કહેવાય, ઈંડાની ભાજી થાય.
હા મિત્ર મારા, ભીંડાની બધી થાય આ પગારમાં તો
આવો પગાર છે.
બહુ ઊંચો પગાર હો મિત્ર મારા.
હા, એમ કેમ પણ.
અરે વાત કરો તો બોલાવો નવીને જૂનીને.
હા, એમ. લે, હાલે.
હા
તો જોતા હતા બીજું ખોટી લાવો કે લે ભાઈ આવી તો તો આ પાણી એના મૂકવા.
હા, ના ના ભાઈ.
આવ્યો મારી ફેમિલી, આવ્યો મારી રૂપલી, એ જીતન પહેરાવો ફૂલડાનો હાર, એ જીતન પહેરાવો ફૂલડાનો હાર. આવ્યો મારી ફેમિલી, આવ્યો મારી રૂપલી, એ જીતન પહેરાવો ફૂલડાનો હાર.
આવી છું પ્યારા, આવી છું પ્યારા, સાને બોલાવો સોયા જાવ જાટ હૈયાના હાર.
આવો થોડે મારી રોપકડી નાય, એની હું જાવ છો, ગુણ તારા ગાવ છો, આંડ તારો થાવ છો, પ્રથમ પેલા તમને નંબારીએ.
આવારું મારા રોયા રઝળવાની ટેવ છે.
કડવું ચીબડું ભાવે પણ કયો દાદો આપે રાંડો, કાલે બોલા માતાએ ફેર છે.
માન મારા રોયા રજ પડી
ટોયા મારા રોયા રખડવાની ટેવ છે.
અરે રામ કાલી બોલા માતારે ફેર છે.
બે પૈસાનું ગોપી ચંદનિયું ભૂતીલું કરીએ, બે પૈસાનું ગોપી ચંદનિયું ભૂતીલું કરીએ. તીલું કરતા ટાઢું લાગે, તીલું કરતા ટાઢું લાગે, હું કઈ તારે કરે મારા રોયા રખડવાની ટેવ છે.
અરે રામ કાલી બોલા માતા.
હે પ્રથમ ગણપતિનું ગણપતિનું નામ તમે લેજો રે, હે પછી અંબે અંબે એમ કેજો રે. હે પછી અંબે અંબે એમ કેજો રે. હાલો મારી બાયો ગણેશ વધાવા જઈએ. ચુંદડી ઓઢીને રમાની કર્યા રે, રમવાની કર્યા રે.
એક પાંચ સાડી અને એક બ્લાઉઝ. બોલ રામ ભરોસે, બોલ અંબે
માત કી જય.
ઘણું દેવ માતાજી તમને ભાઈ. મા જગદંબાની આરતીમાં રામ ભરોસે 151 રૂપિયા જે ભાઈને બોલવાની થાય તે બોલ કરજો.
તારે જોટાની બલહારીમાં.
એકલો જો ભાઈ.
એક માતાજીને થાળી આપે છે.
ચુંદલડી તારા ડોકમાં છે હારલો, પગમાં ઝાંઝર લાગો છો, એ મારા મનને ગમતા સાચી.
ધીરે ધીરે
દક્ષિણી ના તીરે અંબે માં સાલો.
પણ અખંડ અખંડ મારી તારા દીવા બળે.
મના ઝૂલણા ગાતી
મારી અંબે મના ઝૂલણા.
હું તો હરખે વધાવન.
હવે ઓળખી લેજે મારા કાળિયા.
સમવન રાય પણ વનમાં સારે દેવરો ગાય.
લઈ આવે કે ક્યાં બેસી જમશું રે લો. જળાશે.
અરે આનંદ, એમાં શું થયું? કોડિયાના પગ પણ તારી કરતા ઉજળા હોય છે, માટે ઉજળા એટલે ગધેડા આનંદે.
દેવરા, મશ્કરી મૂકી દે અને ખાવાનું ટાણું થયું છે તો ચાલ, હું તને લીલાસમ બાજરાના રોટલા ખવડાવું, પછી જોઈ મારા રોટલાની મજા.
ચાલ આનંદે.
તું પેલા રાવ.
અરે આનંદે, હું તને જમાડું.
ના ના દેવરા, તે માટે તું ભટકું ખા.
અરે આનંદે, તને શું થયું?
એ દેવરા, મને ઠેસ વાગી છે.
અરે આનંદે, પગમાં બહુ લોહી જાય છે, લાવ પાટો બાંધી દો.
અરે દેવરા, આ તારી ગાંઠ છૂટી તો નહીં જાય ને?
અરે આનંદે, આ મારી પ્રીતની ગાંઠ છે, આ ક્યારેય નહીં છૂટે. અરે આનંદે, મારી માં બિચારી ઘડે થઈ ગઈ છે, પણ એના હાથના રોટલા તારી જેવા થતા નથી.
તું ચિંતા ન કર દેવરા, હું તને રોજ રોટલા ઘડીને લાવી દઈશ.
પણ જોજે હો આનંદે, અત્યારે તો તું બોલાશો પણ પાછળથી ભૂટલાઈ ન કરતી.
હા હો, હું તો સમજી ગઈ. તો હાલે. તું રોજ રોજ પારો હાંકવાનું ભૂલી ગયો છો, તને ભાન બળી છે કે નહીં? આયરનો દીકરો થઈને આવો ભૂલકણો કેમ થયો? એ દેવરા, આજ તો આપું છું, જો ફરીવાર ભૂલી જાય તો મારા ખાટો ભેગો હાંકી જઈશ.
અરે આલણ બટા, તું રોજ રોજ પારું મૂકવા આવીશું તો તેના બદલામાં લે આ મોટી તલ આપો.
અરે માં, તમે ક્યાં દાડી દાડીને તલના ગુસ્સા ભરાવો છો? પણ એ એવાય થઈ જાય છે એટલે રોજ ઉઠીને આપણા ઘરના ઉમરા ભાંગશે.
અરે બેટા દેવરા, આમ તો જો આવી રૂપાળી છોકરી આપણા આંગણે ક્યાંથી હોય અને વળી જો આપણા ભાગમાં હોય તો આવી રૂપાળી છોકરી હોય તો આપણા ભવની ભૂખ ભાંગી જાય બેટા.
અરે માં, તમે ક્યાં રાજા માણસ જેવા થાવ છો? ક્યાં હરસુર આયરનું ઘોડું અને ક્યાં આપણો કુબો, માટે વિચાર ન કરો.
બેટા, હું હમણાં જ હરસુર આયર પાસે જાઉં અને તારું માંગુ નખાવું છું.
1001ના વધારા સાથે 2401 રૂપિયા એક વાર. પ્રેમથી બોલ કરો. બેસો તેનો હજી નાટક બાકી છે, ઊભું થવાનું નથી. બે વાર 2401 રૂપિયા, અઢી વાર 2401 રૂપિયા, 2.75 વાર. ઝડપથી બોલ કરો એટલે આરતી આપી દઉં. બેસો, હજી નાટક ઘણું બાકી છે, આરતી આપી દો. માં જગદંબાની આરતી લઈને પછી જવાય. વાળા ખોડલમાં
તાતણિયા ધરા વાળા ખોડલમાં.
બોલાવે મળી તારા બાળ ઘોડિયા આવો મારવા. માં સોનબાઈ ભરોસે 1011 નો વધારો. હાલો.
કે નહીં
નાચો.
અને રૂટીએ જાજી.
11 રૂપિયા એક વાર, 3411 રૂપિયા બે વાર. બોલો બાપા, ઝડપથી બોલો, આરતી હવે આપી દેવાની છે.
એ ભૈરા ભંડારે યનનો દાણો નો મળે, એ ભૈરા ભંડારે યનનો દાણો નો મળે, એ આઈ સોનબાઈ રૂઠે તો ગોજાનો જડે, ઈ ગોજાનો જડે.
આ મોગલ, હા મોગલ, મોગલ મારી માવડી.
એ હા.
જીગરના ટુકડા ઠાકર રાખે.
નવરાત નવેલી, નવરાત નવેલી વલદારમ પડવા.
ભાઈ ભાઈ,
પુકારમ તડી કતારમ વિસ્તારમ.
સાંભળી જાઓ, વધારા સાથે 6931 રૂપિયા એક વાર. ઝડપથી બોલ કરો, નહીતર બોલ આપી દઉં છું. હીરાભાઈ બોલાવે, જાઓ.
મોંગલ રવેશીને રાજલ ઉદાની આય, પીઠબાઈ પંજાવાળી, સોનબાઈ સોને પીઠબાઈ પંજાવાળી. કોરટ મારો માતાઈ
થઈ છે, માટે એનું સગપણ કરવું જોઈએ, કારણ કે જ્ઞાતિમાં આપણું ફળ મોટું. માટે જો દીકરી ઉંમર લાયક થાય અને સગપણ ન કરીએ તો ગામમાં આપણી વાતો થાય.
હા, હું તમને રોજ એમ જ કહું છું કે મારી લાડકવાઈ દીકરી મોટી થઈ છે, માટે તમે સારો એવો મુહૂર્ત ગોતો.
અરે આયરાણી, ગોતવા જવાની ક્યાં જરૂર છે? આ ગંગાબેન આપણી દીકરીનું માગું નખાવે છે.
ના ના, મારી સાત ખોટ દીકરીને ઈ દોશીના ગોવલડા સાટો મોટી નથી કરી. આ દેખી પકીને મારી દીકરીને હું કૂવામાં નાખવા નથી માંગતી, માટે તમારો બીજો મૃત્યુ ગોતવો હોય તો ગોતવા માંડો.
અરે આયરાણી, એ બંનેના મન એક છે, માટે એને બીજે પરણાવશું તો દીકરી દુખી થશે.
જો કીધું દેવરા સાથે, દેવરા સાથે તો હું કદી પણ નહીં પરણાવું. હાથે દેખી પકીને મારી દીકરીને ના હું કદી પણ નહીં પરણાવું.
અરે આયરાણી, દીકરો ઘણો ગરીબ છે, પણ દીકરીને દુખી નહીં થવા દે, માટે બેયના મન એક છે. જો એના મન ભાંગીને બીજે પરણાવશું તો દીકરી સુખી નહીં થાય.
મેં વિચાર કરી જ મૂક્યો છે, મારી લાડકવાઈ દીકરીને સારો એવો કરિયાવર આપી અને સોનલે મઢાવી, માટે તમે બીજો મૃત્યુ ગોતવા.
અરે આયરાણી, આમ છેલ્લા પાટલે શું બેસો છો? માટે બેયના મન એક છે અને વળી દેવરો ભૂખો રહેશે પણ આપણી દીકરીને ભૂખી નહીં થવા દે, માટે વિચાર કરો.
મેં વિચાર કરી જ મૂક્યો છે, મારા બનેવી કોણ કે ડુંગર આહી તે તેનું વેસવાળ કરશે.
અરે આયરાણી, જો દીકરી દુખી થાય તો પાછળથી અબજ મને નહીં આપતી, અને જો દીકરી દુખી થાય તો અબજ મને ન આપતી.
ના ના, મારી દીકરી ક્યારે પણ દુખી નહીં થાય. હું એ સારો એવો એને કરિયાવર આપી, માટે મારી દીકરી ક્યારે પણ દુખી નહીં થાય.
જીભ વાપરી છે. મારા બાપુ તો તારી સાથે પરણવાનું નક્કી કર્યું, પણ મારી માં માનતી નથી.
નહીં નહીં આનંદે, તારી માનો કોઈ દોષ નથી. મારે રખડી રખડીને દડા કાઢવાના હશે એટલે જ આવું બન્યું હશે.
ના ના દેવરા, આ દેવરના જીવનમાં દેવરો હંમેશા માટે છે.
નહીં નહીં આનંદ, એવું તું ન કરતી. તારે તારા માતા પિતાની ઈચ્છા પૂરી કરવી જોઈએ અને તારા માતા પિતા કહે તેની સાથે તારે ભણવું જોઈએ.
અરે દેવરા, આવા વેણ શું દેવરો બોલે, પરંતુ આવા વેણ દેવરાના મોઢામાં શોભતા નથી.
દેવલ, હું નથી માનતો, પણ આ દુનિયા પૈસાદારોને જ માને છે, પરંતુ આપણી જેવા કેટલાને દુખી કરે છે. પણ એ જોડું કરવી એ નસીબને આધીન છે. માટે અત્યારે તું ઘરે જા. મને સુખી જોવા ઈચ્છતી હોય તો તારા મા બાપ કહે તેમ કર, વિલાપ કરીશ નહીં.